GUJARAT રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના ખાસ આદેશ અનુસાર છેલ્લા ત્રીસ વર્ષમાં રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનોમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ સંબંધિત ગુનાઓમાં પકડાયેલા તમામ આરોપીઓનું ચેકિંગ અને વેરિફિકેશન કરવાનું અભિયાન શરૂ કરાયું હતું. આ પ્રક્રિયામાં આ ગંભીર કેસો સામેલ હતા, જેમાં હથિયાર કલમ, એનડીપીએસ એક્ટ, એક્સપ્લોઝિવ એક્ટ, બનાવટી ચલણી નોટના કેસ, ટાડા, પોટા, મકોકા, યુપીએ, પેટ્રોલિયમ ધારાના કેસો. પોલીસ વડાની સૂચના મુજબ આ કાર્યવાહી સો કલાકમાં સંપૂર્ણ કરવા આજ્ઞા આપવામાં આવી હતી, જે અનુસાર પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ તથા ઇન્સ્પેક્ટર નાયબ પોલીસ અધ્યક્ષ આસ્થા રાણેના માર્ગદર્શન હેઠળ ધંધુકા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો રચી ચેકિંગ, વેરિફિકેશન અને ડોઝિયર તૈયાર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ધંધુકા પોલીસે તમામ આરોપીઓનું સ્થળ પર જઈ ચેકિંગ કર્યું, તેમની વિગતોની પુષ્ટિ કરી ડોઝિયર ખોલવાની પ્રક્રિયા પૂર્ણ કરી. આ દરમિયાન આવા ગુનાઓમાં સંડોવાયેલા દરેક લોકોને ભવિષ્યમાં કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.